આય ભૂંભા આય, પોતે પેન્ટર છે. હોડું જોઈને તો એવું લાગે છે કે ડાયરેક્ટ છોકરીઓ ખોદતો ખોદતો આવ્યો હશે. આવરા સાહેબ, આ તો ફટાફટ બોલો, તેનું પેન્ટ બનાવવાનું છે? અમારે ઘુઘુના પપ્પાનું. ખૂબ સરસ, ખૂબ સરસ. ઘુઘુ ક્યાં છે એ મને કહી દો. આ બેઠું ઈ તમને વધુ ભૂઘું લાગે છે?
મને ના આવડે એવું.
આના કરતા તો મારું હારું વધુ ભૂઘું હારું હો ભાઈ. પપ્પા, હવે પપ્પાની વહુ હું કોઈ નથી બોલ્યો. તમે શું લાગો આના? હું કોઈ નથી લાગતો આનો. તો એને તમને પપ્પા કેમ કીધું? હવે એમ તો તને પપ્પો કેતો તું શું એનો પપ્પો થઈ જાય? હવે આનો પપ્પો થવા કરતા તો વઢાનો થપ્પો હારો. હવે કવાલી કર્યા વગર સ્કેચ બનાય નકર રોંજિયા બુજશે. આ તો કેવા લાગે છે તારા પપ્પા ઈ મને કે. એકદમ નોળિયા જેવા. બાપને નોળિયો કે છે મારો હાહરો, બોલો. હવે ઈ એના બાપને નોળિયો કે છે, તમે કેમ ઉડતો કોળિયો લો છો? ઈ તો ભૂલી જ ગયો તો બળ્યો. પપ્પા, તમે આ બધું હું મોડ્યું હે? બટી મને કેતા જરીએ દુઃખ નથી થતું કે આપણા અંદર પૂરો થઈ જશે. તારે તારા કલકત્તા વાળા પપ્પા પાસે જવું પડશે. હવે અહીંયા પાસે તો દોણાય પૂરા થઈ જાય પપ્પા. એટલે દોણા હાટુ મારું મર્ડર કરવા આવ્યો તો કાળ મોઢા. પપ્પા, હવે તારા બાપનું માથું પપ્પા સ્કેચ બનાવરે સોનો મોનો. પપ્પા, હું તમને છોડી નહીં જુ. કોઈ વાંધો નહીં બેટા, હું તારા ભેગો આવીશ રો. હવે અહીંયા જઈને શું કરશો વરે? ઘરે ઘરે ભીખ મગશો, બાકી હોય રહેવાનું થતું નથી. પપ્પા, હજી કઉ છું મોની જો. અરે મોનું તો તો તારો બાપ નહીં. ઈ તો અમે ચો હો વરે. એક સેકન્ડમાં એના બાપને ભૂલી ગયો, બોલો. પણ તમે તો કહેતા હતા કે તમે એના બાપ નથી.
Don't you worry.
સોના મોના સ્કેચ બનાવો. તમારી કવાલી પૂરી થાય તાર બનાવું ને. હેડ છોકરા, ચાલુ થઈ જા. ચેવો હતો તારો પપ્પો? થઈ ગયો એ સ્કેચ તૈયાર તમારો. ગાયો ગા બતાવો, માર પપ્પાને જોવા હે.
Don't you worry.
ઘુઘુ, તને તારી માની સોગન છે, હા શું કે છે, આ તારો બાપ છે? આ તારો બાપ છે કે ગોસરમાં રખડતો બોયડીયો હાપ છે? હવે તમારા કરતા તો હારા હે. એટલો ભોડો છું હું? હે પીરા, હવે શું કરશે? અલ્યા, આવો સ્કેચ જોઈને તો ચિયો કોપડા ઉપર મન હોનીનો કેસ ઠોકશે પરો. ઈ વાતે હાસી, અને આ ઉંમરે મારાથી પોલીસની માર ખમાય એમ નથી. હવે કરશે શું? એ પપ્પા, મારી પાસે એનો ફોટો પડ્યો હે. આને જો મારે પાસો ના મેલવાનો હોત ને તો આનું કચુંબર બનાવી અને દાળ ભાત ભેળું ખાઈ જોત. બાપ દીકરો બે ગોંડા મારા હાહરન ભેગો મને ગોંડો કરશે. હવે તું કવાલી મેલ લે દે બટી, માર વોટ્સએપ માં ટેક દે ફોટો. વહુ લાઈ આલો તો મેલું. વાતે વાતે વહુ. અરે બટી, તને આફ્રિકન બ્લેક બ્યુટી લાઈ આલી, ખાલી તું ફોટો ટેચ આમાં. એ પપ્પા, ઈ તમારી લાજ ની કાઢે તો ચાલશે ને? અરે લાજ જઈ તેલ લેવા, એને કેજે જીન્સ પેન્ટ પહેરીને ફરતું તાર. તું ખાલી ફોટો ટેચ ને મારામાં. હવે ફોટો તો ચાંદનો ટેચો પરો તમારામાં. તો અત્યાર સુધી ખોટી કવાલી શું લેવા કરાઈ? હે બટી, હા શું કે છે, આજ તારો બાપ છે ને? ચમ નથી લાગતો? બાપ તો તારો લાગે છે, પણ તું એનો છોકરો નથી લાગતો મને તો. ઈ તો હું માર મમ્મી જેવો લાગુ હું ને એટલે. શું વાત કરે છે, તારે મમ્મી છે? મમ્મી ના હોય તો શું મને ગૂગલ માંથી ડાઉનલોડ કર્યો હશે કોઈ? કસડો પીરા.
有人，
આ વાઘોબા હાસુ કેતા હતા, પીરો ગમે અહીંયા હુઈ જાય છે. એ પીરા, જેના બાપની શીશડી રોધવી છે. અલ્યા, શીશડી નથી રોધવી, નાના બાપનો ફોટો મળી ગયો છે. હારું, હવે તમારી કવાલી પછી કરજો, મારું પેમેન્ટ કરી દો પેલા. હવે આ કાચડા જેવા સ્કેચ ના પૈસા આલો મારો. ટીકી ટીકી. હવે કાચડાની બહુ પૈસા તો આલવા જ પડશે, બાકી ધારિયા ઉડશે ધારિયા, મારી માની સોગંદ. અલ્યા હાલ ને પરા, ખોટી કવાલી શું લેવા કરે છે? જો પીરા તું કે છે તો આલું છું. જો ભાઈ, બસો રૂપિયા આલીશ ખાલી. મારે તો પચાસ રૂપિયા જ લેવાના હતા. આ તો પીરાજીની શરમે બસો લઉં છું, બાકી મારી કિંમત બારસો રૂપિયા છે એક સ્કેચની. જોઈ લીધો, ઘાઘરા પે કર્યા છે. હે પીરા, હવે આનું શું કરવું? ઠોચી જે બધા ઇન્સ્ટા વોટ્સઅપ ને ટેલિગ્રામ માં બધે યુટ્યુબ માં ટીચ કરો. અરે ટ્વિટર માં ટીચી ગયું.
હારું હેડ, હવે હું ઘરે જઉં છું, પછી આવું છું. મારા પાડો પૂછો બિચારો બેઠો હશે, વાહુચી જાય છે. મળ તો દોઢ દોઢ લીટર દૂધ હાલે છે. હારું પણ હટાવજે, મારા જીવનું જોખમ છે. તારો બાપ ના આવે તો સુધી ઊંઘ ના લઉં, ઉજાગરો કરું ઉજાગરો. ખાલી રાત પડે એટલી વાર હે, ડોહાનું કાળા કાઢી નાખવાનો હું હું તો. હાય, હુઈ ગયો છે. હે પ્રભુ, આજની રાત કઢાઈ નાખજે. કાલે જેવો આનો બાપ મળે ને કલકત્તા ભેગો ભદ્રાઈ જેવો છે. બળે આ પડખે ઊંઘ નથી આવતી. હવે મરી જાય છે. શું કરે છે ઘોઘો બેટી? ઓશીકુ રખાવતા તો પપ્પા રાછોપરું ઓશીકુ હીની બહુ હુઈ જા સોના મના. આજની રાત મને વેરણ લાગે બાપ, ઉકાળો પી નાખી રાત ઉજાગરો કરું હું નહીં. હારું કર્યું આ બાજુ પાકથી ફેર્યો, નકા હમણાં રામ બોલી જાવત મારા તો. હે પ્રભુ, પપ્પા તો રાવા.
有人。